ગઢડા તાલુકાના કાપરડી ગામ ખાતે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે ગામ કાપરડી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ ખાતે આવેલ મંદિર ખાતે મહંત પુનગીરી મગનગીરી દ્વારા મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બપોરે મહાઆરતી, બટુક ભોજનને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોપી મંડળની અંદાજિત 50 મહિલાઓ દ્વારા સત્સંગ કરવામાં આવ્યો હતો. સાંજે ભવ્ય સંતવાણી તેમજ આવેલા તમામ મહેમાનોનું, પત્રકારોનું મહંત પુનગીરી મગનગીરી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. અંદાજિત 400 લોકોએ મહાપ્રસાદ લીધો હતો તેમજ બાળકોનું બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આશ્રમ દ્વારા અનેક સેવાકાર્યો કરવામાં આવે છે, જેમાં ચકલાને ચણ, સાધુ સંતોને ભોજન તેમજ સત્સંગ કીર્તન દરરોજ કરવામાં આવે છે. મહંત પુનગીરી મગનગીરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શ્રી જગદીશ્વર મહાદેવ મંદિર કાપરડી દ્વારા અનેક ઉત્સવો આશ્રમમાં ઉજવવામાં આવે છે, જેમાં ગુરુ પૂનમ, શિવરાત્રી, રામનવમી, શ્રવણ માસ, ભાદરવી અમાસ જેવા અનેક ઉત્સવો આશ્રમમાં ઉજવવામાં આવે છે. સેવાકાર્યો પણ અનેક કરવામાં આવે છે. સત્સંગ કીર્તનમાં જયાબેન અમરેલીવાળા દ્વારા કરવામાં આવે છે. સમસ્ત કાર્યક્રમમાં મહંત પુનગીરી મગનગીરી દ્વારા તેમજ કાપરડી ગામની ગોપી મહિલા મંડળની બહેનો દ્વારા સત્સંગ તેમજ ધૂમ કરવામાં આવે છે. કાપરડી ગામના આગેવાનો, માતાઓ, બાળકો બહોળી સંખ્યામાં હાજર રહે છે ને કાપરડી ગામના સાથને સહયોગથી સમસ્ત આયોજન કરવામાં આવે છે. કાપરડી ગામના ગોપી મહિલા મંડળ, ગામાગેવાનો ને સેવકોનું મહંત પુનગીરી મગનગીરી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લા 5 વર્ષથી મહંત પુનગીરી મગનગીરી દ્વારા આશ્રમમાં અનેક સેવાકાર્યો કરવામાં આવે છે. સમસ્ત આયોજનમાં મહાશિવરાત્રીના દિવસે બપોરે ભવ્ય દીપમાલા તેમજ મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં મહેમાનો, ગામલોકો, સાધુ સંતો હાજર રહ્યા હતા ને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
હર હર મહાદેવ, હર જગદીશ્વર મહાદેવાય નમો. મારું નામ પૂનમગીરી છે. પૂનમગીરી મગનગીરી, પૂનમગીરી મગનગીરી. કાપડીમાં હું 5 વર્ષથી અહીં પધરામણી મેં કરી છે. જગદીશ્વર મહાદેવે 5 વર્ષથી હું અહીં છું. તે નિમિત્તે મારે શિવરાત્રિ નિમિત્તે મહિલા મંડળ, મારું ગામ બહુ સારી રીતે મને આપે છે બધો ભાવ, પ્રેમ અને બધી રીતે ઊભા રહે છે. અને તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
આજે શું કર્યું બાળકોને?
બાળકોને બટુક ભોજન કરાવ્યું છે. ભાઈ બધા મહાપ્રસાદ લેવડાવ્યો છે. સત્સંગ ભજન છે, રાતે સંતવાણી છે, બહેનોનો સત્સંગ છે 3 વાગે.
નમો નારાયણ.
નમો નારાયણ. હર હર મહાદેવ, હર ગુરુદાર ગિરનારી મહારાજની જય, ઉમાપતિ મહાદેવની જય, સદગુરુ દેવની જય.